નમસ્કાર મિત્રો, આજના એક ફરી નવા વિડીયોમાં આપનું સ્વાગત છે. તો મિત્રો, ચૈતર વસાવા અત્યારે જેલની અંદર જ છે. એને જામીન અરજી તો મળી ગઈ છે ગુજરાત હાઈકોર્ટ દ્વારા, પરંતુ હજુ જેલની અંદરથી બહાર નથી આવ્યા. તો મિત્રો, ચૈતર વસાવા આજે જેલની બહાર આવશે અને ચૈતર વસાવા બહાર આવતા જ રંગે ચંગે એના જે ચાહકો છે એમના ખુશીનો માહોલ છે, કારણ કે એ ચૈતર વસાવાના એટલા બધા ચાહકો બની ચૂક્યા છે ગામડે ગામડે, અનેક શહેરોમાં, અનેક તાલુકામાં, અનેક જિલ્લાઓમાં, કારણ કે ચૈતર વસાવાની લોકચાહના એટલી બધી લોકોમાં હતી, કારણ કે ચૈતર વસાવા હર હંમેશ માટે લોકોના દિલમાં વસી ગયા છે. અને કારણ કે ચૈતર વસાવા કામ એવું કરે છે કે ભાઈ લોકોમાં દિલ દિલમાં જગ્યા બનાવી લેતા હોય છે, કારણ કે ચૈતર વસાવા ભ્રષ્ટાચાર સામે લડી લેવાના મૂડમાં અનેક વખત અને સરકાર સામે દેખાઈ આવતા હોય છે અને અધિકારીઓ સામે પણ તું તું મેમેનો જે માહોલ પણ ચૈતર વસાવા સામે જે જામી જતો હોય છે. પરંતુ ચૈતર વસાવા જેલની અંદર બંધ હતા અને ચૈતર વસાવા હવે જેલની બહાર આવશે. તો મિત્રો, વિડીયોમાં વાત કરીએ તો ચૈતર વસાવા જે બહાર આવવાના છે, પરંતુ લોકોમાં એટલી બધી ખુશી છે કે ના પૂછો વાત, કારણ કે તો મિત્રો, ચૈતર વસાવા બહાર આવતા જ જે લોકોમાં ફટાકડા જેવા ફોડવાના, ઢોલ નગારા વગાડવાના જે આદિવાસી રીત રિવાજો એના શણગારથી એના ચૈતર વસાવાનો જે સ્વાગત કરાશે જેલની બહાર આવતા, અને ચૈતર વસાવાને રેલીનું આયોજન પણ કરવામાં આવ્યું છે. જેવું કે જે અત્યારે તો વડોદરા સેન્ટ્રલ જેલમાં બંધ છે અને ત્યાં સેન્ટ્રલ જેલની બહાર આવતા જ જે સોમા તલાવ વડોદરામાં એનું ફૂલહાર જેવું સ્વાગત કરાશે અને રેલી નીકળશે. પછી ત્યાંથી ડભોઈ ડભોઈ ચોકડી ત્યાં આવીને એનું જેવું ફૂલહારનું સ્વાગત કરાશે અને પછી દેવલિયા અને પછી નર્મદા જેવી જગ્યાએ જે આદિવાસીઓ જ્યાં સમૂહ છે અને આદિવાસીઓ જ્યાં ચૈતર વસાવાના ચાહકો છે એ મેન મેન જગ્યાએ ચૈતર વસાવાનું જે સ્વાગત કરવાનું આયોજન કરવામાં આવ્યું છે. તો મિત્રો, ચૈતર વસાવા હવે જેલની બહાર આવશે અને લોકોનું કામ કરશે, જનતાનું કામ કરશે, કારણ કે ચૈતર વસાવા હર હંમેશ માટે આદિવાસી વિસ્તારોમાં એનો અવાજ બનતા રહ્યા છે અને સરકાર સામે જે સરકાર જે અમુક જગ્યા ભ્રષ્ટાચાર કર્યો છે એનું ચૈતર વસાવા ખુલ્લેઆમ પોલ ખોલીને એનો વિરોધ કરતા પણ જોવા મળતા છે અને જે અધિકારીઓ સામે સામે સામ સામે પણ આવી જતા હોય છે. તો ચૈતર વસાવા હવે લોકોમાં આવશે અને લોકોનું કામ કરશે એવું વિગતવાર આપણને માહિતી મળી છે. તો મિત્રો, વિડીયોમાં બસ આટલું જ. ફરી મળીશું એક તરત જ બીજા વિડીયોમાં, કારણ કે આપણી ચેનલ પર ચૈતર વસાવાની અનેક અપડેટો આવતી રહે છે. તો મિત્રો, તમને વિડીયો પસંદ આવે તો પહેલાં વિડીયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો અને વિડીયોને વધુમાં વધુ શેર કરો. તો મિત્રો, આજના વિડીયોમાં બસ આટલું જ. ફરી મળીશું એક તરત જ બીજા વીડિયો સાથે. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત, જય જોહાર, જય આદિવાસી.